નાની નરોલી ખાતે યાસીન ઉમર ઇન્વિટેશન વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન સફળતાપૂર્વક સંપન્ન. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે ગામના પુત્ર, હાલ આફ્રિકા સ્થાયી થયેલ યાસીન ઉમર દ્વારા આયોજિત યાસીન ઉમર ઇન્વિટેશન વોલીબોલ ટુર્નામેન્ટનું સુરત, ભરૂચ, વલસાડ, ડાંગ જિલ્લાના રાજ્ય કક્ષાના વોલીબોલ પ્લેયરોએ ભાગ લીધો હતો, જેમાં હજારોની સંખ્યામાં દર્શકો ઉપસ્થિત રહ્યા હતા. નાની નરોલી વોલીબોલ સ્પોર્ટ્સ ક્લબ ગ્રામ પંચાયત ભવન પાસે યોજાયેલ આ ટુર્નામેન્ટમાં 8 જેટલી ટીમોએ ભાગ લીધો હતો, જેમાં કૌશિક જાદવ અને ભીખા બોરિયાતની ટીમ વચ્ચે જોરદાર રસાકસીવાળી ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં વિજેતા ટીમને યાસીન ઉમર તરફથી 25,000નું ઇનામ અને ટ્રોફી તેમજ ફારૂક ઉમર તરફથી 5,000 ઇનામ આપવામાં આવેલ. રનર્સ અપ હાર્દિક ભીખા બોરિયાત ટીમને ટ્રોફી, 15,000 રૂપિયા ઇનામ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ટુર્નામેન્ટમાં વિવિધ તબક્કે સારો દેખાવ કરનાર પ્લેયર્સને પણ ટ્રોફી અને ઇનામોથી નવાજવામાં આવેલ હતા. ટુર્નામેન્ટના આયોજન માટે અને મેદાન માટે ગ્રામ પંચાયત નાની નરોલી સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી અને તમામ ગ્રામ પંચાયતના સભ્યોએ ભરપૂર મદદ કરી હતી. ટુર્નામેન્ટમાં પ્રાયોજક તરીકે યાસીન ઉમરની સખી દિલ્હીને બિરદાવી હતી. આ પ્રસંગે આજુબાજુના ગામોમાંથી વિશાળ સંખ્યામાં વોલીબોલ પ્રેમીઓ હાજર રહ્યા હતા. ફાઇનલમાં ઇનામ વિતરણ સમારંભમાં ગામના અગ્રણી અબુબકર ટર્કી, વિદેશથી પધારેલ મહેમાનો અને વોલીબોલ પ્રેમીઓ હાજર રહ્યા હતા. સમગ્ર ઇન્વિટેશન વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન વોલીબોલ સ્પોર્ટ્સ ક્લબ નાની નરોલીના મુન્નાભાઈ ટર્કી અને મોહમ્મદ જાડાએ કર્યું હતું. ઉદ્ઘાટન સમારંભ અને ઇનામ વિતરણ સમારંભનું સંચાલન ડુંગળીના આચાર્યશ્રી અયુબ ખાન પઠાણ અને ફૈઝલ જાડાએ કર્યું હતું. આ પ્રસંગે ટુર્નામેન્ટના આયોજકો દ્વારા તમામ નાની નરોલીના યુવાનો, ગ્રામજનો અને વડીલો તથા સખીદાતાઓનો આભાર પણ માનવામાં આવેલ હતો.